કોંગ્રેસ એપી પાર્ટી માટે પોસ્ટ મૂકી રાજકીય ગરમાટો લાવનાર મરહુમ અહેમદ પટેલના પુત્રએ પોતાની પોસ્ટ બાબતે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે મારી પોસ્ટ જનતાને મત જાણવા હતી, આ મારો મત હતો, કોઈ બીજાની નહીં. હાલ પાર્ટી નથી બનાવવાનો નિર્ણય મારો છે. 2024 પછી પાર્ટી સાથે નારાજગી હતી અને કોંગ્રેસના લોકો આ પાર્ટી અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. અમારા કાર્યકરો નારાજ છે એટલે હું એમનો અવાજ બન્યો છું. મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ દ્વારા કોંગ્રેસથી અલગ થઈ નવી પાર્ટી કોંગ્રેસ એપી બનાવવા માટે એક પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકતા જ રાજકીય ભડકો થયો હતો. જે બાબતે બહેનને પણ સાથે લેવાની વાત મુખ્ય બાદ તેમની બહેન મુમતાજ પટેલે પણ સ્પષ્ટતા કરી હતી અને તેઓ હાલ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાવા માંગતા નથી અને તેઓ કોંગ્રેસ સાથે જ તેમ પોસ્ટ કરી હતી. જે બાદ આજરોજ ફૈઝલ પટેલ અંકલેશ્વર ખાતે આવતા જ પોતાના પોસ્ટ બાબતે પત્રકારો જોડે વાતચીત કરતા સ્પષ્ટતા કરી હતી. લોકો અમારા પરિવારને ચાહે છે એટલે નવી પાર્ટી બનાવવાનું વિચાર્યું હતું. તેઓની પોસ્ટ જનતાનો અભિપ્રાય લેવા માટે હતી. તમે જ જુઓ, લોકો મારા પિતા અને મારા પ્રત્યેનો લોકોનો પ્રેમ છે. કોંગ્રેસથી અલગ નવી પાર્ટી કોંગ્રેસ એપીની સ્થાપના હાલ કરવાનો નથી. કોંગ્રેસ સામે નારાજગી છે, કારણ 2024 પછી કોંગ્રેસ પાર્ટી કામ આપતા ન હતા, ટિકિટ પણ અન્યને આપી હતી, જેને લઈ પક્ષમાં જ નારાજગી હતી. હું અને મારા પિતા મરહુમ અહેમદ પટેલ ભરૂચ જિલ્લાના આદિવાસી તાલુકા એવા નેત્રંગ, ડેડિયાપાડા, અંકલેશ્વર સહિત જિલ્લામાં કામ કર્યું છે. અહીં લોકો કોંગ્રેસ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી પાર્ટી છોડી આમ આદમી પાર્ટી અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. જો પાર્ટી બનાવી તો તેઓ ચોક્કસ અમારી જોડે પાછા આવશે જ. હું એ નારાજ કાર્યકરોનો અવાજ બન્યો હતો અને અહેમદ પટેલે લોકોની સેવા સાથે ગુજરાત અને ભરૂચની પણ સેવા કરી છે એટલે ઓપિનિયન લેવામાં આવ્યો હતો. કોંગ્રેસના લોકો પણ અમારા સાથે છે. કોંગ્રેસ માટે સારી વાત છે, અત્યારે લહેર છે અને કાર્યકર્તા કામ કરવા માંગે છે. કાર્યકર્તાઓના કહેવા પ્રમાણે પોસ્ટ મૂકી ઓપિનિયન લેવામાં આવ્યો હતો. કોંગ્રેસ પાર્ટીમાં પદ માટે હાઈકમાન્ડ નક્કી કરશે. હાલ પાર્ટી જોડે જ છું, પાર્ટી જે કામ આપશે તે કરીશું એ વાત ચોક્કસ છે.
કોંગ્રેસમાં વિભાજન કરી નવી પાર્ટી બનાવવા જઈ રહ્યા છો, તેની પાછળનો ઉદ્દેશ્ય શું છે?
देखिए, आप जो मैंने किया ओपिनियन लेने के लिए, આ બધું મારી कार्यकर्ता जो थे भरूच में, हमारे पास भरूच में नेत्रांग आदिवासी जो हमारे भाई बहन हैं, उनके देडियापाड़ा से, उन सब लोग चाहते थे कि हमें लड़ना चाहिए कांग्रेस के लिए या इंडिपेंडेंट के लिए भी लड़ने का उनका आइडिया दिया गया था। मैंने बहुत खुशी है कि लोग चाहते हैं हमें, हमारे परिवार को चाहते हैं। अहमद पटेल का इतना बड़ा लेगेसी था, तो रिस्पॉन्स वो સારું સારું હતું और मुझे लगता था कि ये अच्छी अच्छी भाव, ये तो कांग्रेस के लिए भी अच्छी बात है कि लहर है और जो कार्यकर्ता है वो भी काम करना चाहते हैं पार्टी के लिए। देखिए, जो नई पार्टी की बात थी, अब हमने डिसाइड किया कि हम नहीं करेंगे, क्योंकि लोगों ने सपोर्ट तो दिखाया, लेकिन फिर भी हमने सोचा कि ये स्प्लिट अच्छी नहीं होगी। मैंने सोचा, मेरी बहन का इससे कुछ मतलब नहीं है, मैंने सोचा ये स्प्लिट नहीं होनी चाहिए, लेकिन मेरे बहुत सपोर्टर्स हैं भरूच डिस्ट्रिक्ट में, उन्होंने मुझे बहुत बोला कि आप अगली दफ़ा ज़रूर लड़े, तो इसलिए हमने ओपिनियन निकाली। देखिए, हर रोज़ लोग बोलते हैं हम आपके साथ ही हैं, उनका मतलब क्या है कि हम आपके साथ हैं, तो अगर कुछ हुआ भी तो वो मेरे साथ आएंगे लोग। जैसे आम आदमी पार्टी में कांग्रेस के इतने लोग चले गए, अगर मेरा स्प्लिट अगर मैं सोच रहा होता कि करेंगे तो लोग तो ऑब्वियसली आते मेरे साथ, कांग्रेस के लोग। लोकली हमारा बहुत बड़ा सपोर्ट है, क्योंकि मेरे फादर ने और मैंने भी बहुत काम किया है देवियापाड़ा में और भरूच डिस्ट्रिक्ट में और अंकलेश्वर सिटी में। हमारे फाउंडेशन हैं, हमारे करोड़ पब्लिक स्कूल है, हमारा वीटीआई है, हमारा बहुत बड़ा हॉस्पिटल है। तो मैं तो अपने आप को एक मॉडल सिटीज़न समझता हूँ और मैं यहाँ का लोगों के उत्साह से मैं जानता हूँ कि वो मुझे चाहते हैं आगे बढ़े।
સો કોંગ્રેસ પર દબાણ લાવવા માટે થઈને આ પાર્ટીમાં એ થઈ રહ્યું છે?
वापस बोलेंगे?
कांग्रेस पर प्रेशर करने के लिए आपने ये जाहिरात की थी।
प्रेशर की बात नहीं है, ये प्रेशर मेरी तरफ से नहीं आया है, कांग्रेस के कार्यकर्ताओं की वजह से आया है। ये वो चाहते थे कि मैं ओपिनियन बनाऊं, ओपिनियन लूं सोशल मीडिया पे कि लोग क्या समझेंगे, और रिस्पॉन्स आप लोगों ने देखा है।